મેચમાં થયેલા ઝઘડા બાદ તમિલનાડુની મહિલા કબડ્ડી ટીમ સુરક્ષિત રીતે પરત ફરી. મધર ટેરેસા મહિલા યુનિવર્સિટીની મહિલા કબડ્ડી team North Zone Inter University અને All India Inter University Kabaddi Championship 2024-25 દરમિયાન દરભંગા યુનિવર્સિટી સામેની તેમની મેચ દરમિયાન થયેલ ઝઘડા બાદ સુરક્ષિત રીતે ચેન્નાઈ પરત ફરી છે. આ ઘટના 24 જાન્યુઆરી 2025ના રોજ પંજાબના બઠિંડામાં બની હતી. મધર ટેરેસા યુનિવર્સિટી સામે વિવાદાસ્પદ ફાઉલ કોલ બાદ ઝઘડો શરૂ થયો. આ મતભેદ શારીરિક ઝઘડામાં ફેરવાયો, જેમાં બંને ટીમોના ખેલાડીઓ સામેલ હતા. દરભંગા યુનિવર્સિટીના સમર્થક દર્શકો પણ ઝઘડામાં જોડાયા, જેના કારણે ખુરશીઓ ફેંકવામાં આવી અને ખેલાડીઓને ધકેલવામાં આવ્યા. તમિલનાડુના ઉપપ્રમુખ મંત્રી અને રમતગમત મંત્રી ઉદયનિધિ સ્ટાલિને ખાતરી આપી કે ખેલાડીઓને નાની નાની ઈજાઓ થઈ છે, પરંતુ કોઈ ગંભીર ઈજા થઈ નથી. તેમણે આ ઘટનાની નિંદા કરીને ખાતરી આપી કે ટુર્નામેન્ટમાં ભાગ લેનારા તમિલનાડુના તમામ 36 વિદ્યાર્થી ક્રીડાકારો સુરક્ષિત છે. તમિલનાડુના રમતગમત વિકાસ પ્રાધિકરણ એ સ્થાનિક અધિકારીઓ સાથે સંકલન કરીને ખેલાડીઓની સુરક્ષા સુનિશ્ચિત કરી. ટીમ હવે ચેન્નાઈ પરત ફરી છે અને આ ઘટનાએ ભવિષ્યમાં આવા બનાવોને રોકવા માટે રમતગમતના કાર્યક્રમોમાં વધુ સારી સુરક્ષા ઉપાયોની જરૂરિયાત અંગે ચર્ચાઓ શરૂ કરી છે.